ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગળ મહાદેવ મહાદેવ. તો આજે છે આપણે મોટી સાતમ ને અમારા કાવ્યબેન જોવો તમે, હજી કાંઈ કમ્પ્લીટ થયા નથી, હવે નાવા જાય છે. અમારા મેડમ ઉટકી રહ્યા છે વાસણ. તો ફટાફટ આપણે તૈયાર થઈ ગયા છીએ અને કાવ્ય તૈયાર થાય અમારે, તો જવાનું છે અમારે મેળામાં આજ, કારણ કે અમારા ગામમાં ભરાય મેળો, સાતમનો મેળો છે, તો જવાનું છે મેળામાં.
મેળામાં.
અને હજી થોડાક થોડાક તૈયાર થયા છે ને થોડાક થોડાક અમારા કાવ્યબેન નથી થયા. કેમ કાવ્ય? તો જવાનું છે આજે મેળામાં અને શીતળામાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. અને કારણ કે વરસાદ ચાલુ છે, થોડોક થોડોક મૂડ ભાંગી ગયો છે, જુઓ તમે, કન્ટિન્યુ ચાલુ છે, કારણ કે રાતનો આવો ને આવો ચાલુ છે. એક જ ધારો 4 વાગે તો કેટલો વરસાદ આવ્યો. ક્યાં કહીએ? તું જાગતી હતી? કાવ્ય જાગતી જ હોય. તો બસ હાલો ફટાફટ અમારે કાવ્ય તૈયાર થાય એટલે આપણે જવાનું છે મેળામાં. અને મેળામાંથી શું લેવાનું છે એ તમને બતાવશું ખાસ કરીને. કેમ કઈ શું લેવાનું છે મેળામાં?
રમકડા.
શું રમકડા? હજી નાની છે, કારણ કે દીકો છે નાનો, હજી 2 વર્ષનો દીકો છે. તો બસ હાલો વિડીયોમાં બન્યા રહેજો. જઈએ આપણે ફટાફટ કમ્પ્લીટ થઈ મેળામાં. તો થઈ ગયા છે એ બધા કમ્પ્લીટ. કેમ કાવ્યા? કમ્પ્લીટ થઈ ગયા છે એને જાય.
આપણે મેળામાં જઈશું.
હા,
અને મેળામાંથી કંઈક વસ્તુ લેવાની છે, જોઈએ.
શું લેવાનું છે? તો ફટાફટ જો તૈયાર થઈ ગયા છે અને હવે જઈએ છીએ એમ મેળામાં, શીતળાઈમાં ના મેળામાં, કારણ કે અહીં
મેળા.
શીતળામાના દર્શન કરતા આવી ને મેળો કરતા આવી બે.
હા, કારણ કે થોડુંક અહીંથી આગું થાય છે.
આજ તો રાસ લેવાના છે
ક્યાં રાસ લેવાના?
હા, મંદિરમાં
મંદિરમાં.
હા, આજ રાસ છે. કાં કાવ્યા?
ગોપી ગોપી બનાવવાના.
કાલે રાસ લેવાનો છે.
હા, ગોપી કોને બનાવવાની? કાવ્યાને?
કોને ખબર,
ઓલાને હશે.
ગોપી ને રાધા બે છે.
એવું છે.
હા,
તો જો આજે રાસ હોય અમારા ગામમાં, કારણ કે સાતમના દિવસે, અને કાલે હોય જન્માષ્ટમીનો, કારણ કે બહુ ઉત્સવ મસ્ત, એ પણ આપણે વ્લોગ બનાવીશું.
દિવસ અને મટુકી ફોડશે કાલે.
કેમ કાવ્યા? હા, મટુકી ફોડશે, બધો પ્રોગ્રામ બહુ મસ્ત મસ્ત, એ પણ આપણે કાલે વ્લોગ બનાવશું. ને આજ તો સાતમના મેળાનો વ્લોગ. કેમ કાવ્યા?
સડ્ડો.
આયા સગડોળ ન હોય.
તો આપણે જઈ ફટાફટ હવે મેળામાં, કારણ કે થઈ ગયા છે એ બધાય કમ્પ્લેટ. તો હાલો બધાય મેળામાં ચાલો.
ના ના, હું ભાઈ બધા જાય.
મેળામાં ચિરાગભાઈ,
ફોટામાંથી ushaw.
હાલો બબુલભાઈ મેળામાં મોઢા હંતાડે. હાલો દેખો મેળામાં જવાનું છે?
એટલે આંખું બબડાઈ ગઈ, આંખું બબડાઈ ગઈ છે, આંખું બબડાઈ ગઈ છે.
હે પેલા ચાર થાવે. મિશ્રી ક્યાં ગઈ? પૈસા મેળામાં જવાનું છે?
હાલો બધા મેળા, હાલો અમારા ગામમાં મેળો કરવા.
પાણીપુરી ખવડાવવાની છે?
હે વૈશાલ, પાણીપુરી ખવડાવવાની છે?
પાણીપુરી, દાબેલી, બદામ શેક બધું બધી લારી આટો મારી લેવાનું.
જ્યાં ખાવા મળે કા. તો હાલો આપણે નીકળીએ ફટાફટ મેળામાં. જો અમારા અપુબેન આવ્યા છે ઢેબરા ખાવા, ટાટા ઢેબરા ખાવા. રસનાબેન ને ઢેબરા ખાવા આવ્યા, ટાટા ટાટા. અમારા મિશ્રીબેન રિહાઈન ઉભા ફોટા પાડે છે. ફોટા ફોટા સેશન ચાલુ છે અમને. સરસ. અમારા વૈશાલી બેન જો 7:30 ના 4 થી આટા મારે છે.
કઈ નહીં, ખોટું બોલે બિપિનભાઈ છે ને, બહુ ખોટું બોલે.
હાલો ફટાફટ જઈ મેળામાં. હાલો જો બધા ધીમે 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 બધા ભેગા થાય છે અને બસ હવે નીકળવાની તૈયારી કરવી છે.
આમાં પાછળ પાછળ.
અને બબુલભાઈ નથી આવવાનું તમારા મેળામાં?
અરે હમણાં હાલો મેળામાં.
લાવો મેળામાં, અમારા મેળામાં જવાનું છે અમારે. જો આ ભાણિયા બધા ટાટા ઢેબરા ખાવા આવ્યા. ટાટા ઢેબરા ખાવા આવ્યા, ખાઈ લીધા ટાટા ઢેબરા.
ખાઈ લીધા.
અમારા અશ્વિનભાઈ ઊભા છે. જઈ બધા ત્યાર કમ્પ્લીટ થઈ ગયા છે. મેળામાં જો બધા નીકળ્યા છે. હા, અમારા અનિતા બેન ને બધા ફાસ્ટ ફાસ્ટમાં અત્યારે છે. અવળીઓ હાડીઓ બાડીઓ સકાઈ દીધું છે. જોવો તેમ કામકાજ. હા, હલો પ્રજાપતિ સમાજ બધા.
પ્રજાપતિ કે રાજપૂત?
તો હાલો બધા મેળામાં મજા આવશે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો જો મિશ્રીબેન ક્યાં પાછા બેટા?
જુનાગઢ કે અહીંયા જુનાગઢ અહીંયા બેહું.
ક્યાં પાછા? જુનાગઢની દીકરી. અહીંયા બેહવું તારે? તારે અહીંયા બેહવાનું છે મારી ગાડીમાં? મિશ્રી
અહીંયા ઓય
રમકડા લઈ ગયો તો બે હું કે
અહીંયા બેહવાનું છે મારી ગાડીમાં?
છે બતાવે તો બે.
અહીંયા હા, લમકલા લઈ દો. હાલ મસ્તીનું લમકલું લઈ દો. હાલ હાલ
હું લેવાનું છે આપણે બ્લુ.
પીવું છે.
હાલ લૂચી દો, હાલ લૂચી દો, હાલ હાલ.
નો વિનુ હોય, નો વિનુ હોય.
આ તાર બાપાની ગાડીમાં બેસી જાઓ બેટા. જો તાર બાપુ આવે જો. હા મેરો. તો હાલો આપણે મળીશું સીધા મેળામાં. તો જો આપણે આવી ગયા છીએ અત્યારે મેળામાં અને બૈરાની વાટે બેઠા છીએ, ઊભા છીએ.
સગડોળમાં.
સગડોળ અહીંયા સગડોળ છે. સગડોળ છે. તો જો આમ આગે આગે થોડોક મેળો ભરાય છે અને ટ્રાફિક તો છે અત્યારે, થોડોક થોડોક ટ્રાફિક છે જો. તો આપણે જઈએ અંદર મેળામાં, કારણ કે બૈરા આવે એટલે બૈરાની વાટે છે. નાના નાના બાળકો બધા વાટે ઊભા છે. અમારે કાવ્યાબેન કાકાવી. હા ચાલો તો અત્યારે આવી ગયા છે મેળામાં ને મેળામાં ટ્રાફિક જોવો તમે, કારણ કે માણસો એટલું છે અને પુલ ઉપર એટલું ઊભું છે. જો તો આપણે જઈએ શીતળાઈમાના દર્શન કરવા. આ રીતની કંઈક ટ્રાફિક છે જોવો તમે શીતળાઈમાં. અને અમારા બધા પગ્યા લાગવા આવી ગયા છે. આપણે આવી ગયા છીએ અત્યારે મેળામાં. જો નિકુંજીભાઈ, તો જો આ રીતનો કંઈક મેળો ભરાય ને, આ છે આપણે હાઈવે રોડ છે, એક્સપ્રેસ હાઈવે. કારણ કે અહીંયા પુલ ઉપર ચડીને જોઈએ તો આ રીતનું કંઈક બતાય લોકેશન આખું. અને પેલું આપણું ગામ છે, આ શીતળાઈમાની દેરી છે, જોવો તમે. એ સાઈડે છે ને આપણે ઓલી સાઈડે તે પણ ત્યાંથી આપણે થોડોક રોડ વટવો પડે, એટલે અહીંથી તમને બધું બતાવી દઉં. આ રીતનું કંઈક છે અને બહુ મસ્ત મસ્ત મેળો ભરાય. અને ટ્રાફિક તો અત્યારમાં તો રહેશે ઘડીક. તો ઓલી સાઈડે છે, આ છે તળાજાવાળી સાઈડ, કારણ કે ટ્રાફિક જ એટલું છે અને હાઈવે રોડ છે એટલે વટવામાં થોડુંક ધ્યાન રાખવું પડે આપણે, કારણ કે બે સાઈડથી વાહન આવતા હોય. અને મેળામાં એવી કંઈક મજા. અને અમારે કાવ્યની બધા નીચે છે, તો આપણે નીચે જ આવી દર્શન તો કરી લીધા છે. હવે કાવ્યની બધા વાટે હશે, થોડી ઘણી કઈ ખરીદી કરવાની હોય એ કરી લેવી. અને થોડુંક ધ્યાન રાખવું પડે, કારણ કે ટ્રાફિક હોય એટલે અમારે રાહુલભાઈ જો મેળો કરે છે. તો હાલો બધા મેળો કરવા. અને જન્માષ્ટમી ઉપર ક્યાં ક્યાં મેળો ભરાય કોમેન્ટ કરજો.
આને પણ લાઈવ વીડિયો સિવાય કાંઈ કામ.
તો બસ હાલો હવે જઈએ આપણે ફટાફટ નીચે. અમારે કાવ્યાબેન લેવાનું છે રમકડું, જોવો તમે. શું રમકડું લેવાનું બધા? દડી લેવાની છે. અમારે વૈશાલીબેન શું રમકડું લીધું? ઓય બાપા, કવડી મોટી મોટર લીધી જો.
લીધી કે બિપિનભાઈ ઘેરે કે છોકરો નાનો થવાનો છે તે કે મોટર લેવાની છે.
કોના ઘરે? ક્યાં એવડો મોટો ટ્રક લીધો? તમારે બે આવવાનું છે?
નથી ભાઈ, આ થાર જેવી ક્યાં ગાડી છે.
થાર છે. તમારે કાવ્યાબેન શું લેવાનું કાવ્યાબેન? હે, હાલો આપણે અહીંયા તો જો મસ્ત મસ્ત રમકડાની દુકાનો છે, ટોયલેટ. તમારે જે લેવું હોય કે શું લેવાનું છે મેડમ તમારે? ઢીંગલી લેવાની છે? તો શું લેવાનું?
કાંઈ છે એને રમે એવું.
કાંઈ રમે એવું છે નહીં બટા.
જે આ વસ્તુ છે ને એ બધું તાર પાસે છે.
શું લેવાનું કાંઈ? જો અહીંયા રહી મસ્ત મોટર રહી. હા ભાઈ બન કેટલા? 150 માં દેવી? સામે લીધી 150 માં દેવી. હાલ ભાઈ, હાલો ભાઈ, 150 માં હદેરું. ક્યાં એ તો નીકળી ગયેલા હોય એમ થાય. તો આ રીતનો કંઈક મેળો ભરાણો, મસ્ત મસ્ત રમકડા છે. તો ફટાફટ આપણે રમકડા લઈ. હાલે માસીને પગે લઈ લે, આશીર્વાદ આપો માસી. શ્યાના આ મિત્રની સિક્યુરિટી બહુ મસ્ત છે, કારણ કે કામ જોરદાર છે. જોવો તમે કેટલો મેળો ભરાણો, જબરજસ્ત મેળો ભરાણો છે. તો હાલો આપણે જઈએ ફટાફટ આગળ. હાલે વરસાદનો મેળો છે, કારણ કે આ કીચડ બહુ છે, જો એના હિસાબે ટ્રાફિક થાય છે, જોરદાર ટ્રાફિક થાય છે.
અમારે કાવ્યાબેને રમકડું લીધું છે. કેમ કાવ્યા? તો મજા આવશે આજ મેળામાં, કારણ કે અલગ અલગ બધી વસ્તુ. અમારે કાવ્યાબેન ને કાંઈ હું ગમે કાંઈ નક્કી નહીં. કાવ્યા, ઢીંગલા દો બટા આમ. દવાએ પાણીપુરીની ઝપટું થાય છે. પાણીપુરી ખાવા જ મેળામાં આવતા હશો ને?
મારે પાણીપુરી, મારે પાણીપુરી ખાવી.
આય સોડી, આય વૈશાલી સોડી, તમારે શું કરવાનું? પાણીપુરી ખાવાની છે?
નહીં નહીં, ના તો ના કાઢો.
હે વૈશાલી બેન, પ્રોગ્રામ તગારાનો છે ખરીદી.
તબેલો કરો ને ત્યાં પાણી પાવા.
અમારા વૈશાલી બેન ભેહું તબેલો કર્યો છે, કારણ કે છેલ્લા મેળામાંથી નીકળી ગયા છે અને હવે જાય છે, પણ થોડી ઘણી ખરીદી કરતા જઈ. હવે થોડોક થોડોક મેળો વિખાતો જાય છે. અને અમારે ઠેઠ આ બેન છે ને, ઠેઠ ભાવનગરથી મેળો કરવા, આ બેન સુરતથી મેળો કરવા. હાલો ભાઈ, શું થયું ટબનું? તો મેળો કરીને હવે એમ જાય છે ઘરે, કારણ કે હજી પાછળ બધા આવે છે. અને હા, રમકડા બધાને જે લેવાના હતા એ લઈ લીધા. કેમ કાવ્યા? અમારે કાવ્યાબેન ને મેળામાં આવી ગઈ મજા. અને હવે જાય આપણે ફટાફટ ઘર બાજુ, ગાડી પડી છે, રાહુલભાઈ વીએ ગયા છે. તો હાલો આપણે જઈએ ફટાફટ ઘરે.